હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલા મરચાંની ચટણી. જનરલી આ લીલા મરચાંની ચટણી શિયાળામાં વધારે બનાવવામાં આવે છે. આપણે આ ચટણી ભાખરી કે રોટલી અથવા તો બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકીએ છીએ. તો ચાલો બનાવીએ લીલા મરચાંની ચટણી. તો લીલા મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીંયા મિક્સર જારમાં સૌપ્રથમ લીલા મરચાં કટિંગ કરેલા લીધેલા છે. તો આપણે લીલા મરચાં ઉમેરીશું, ત્યાર પછી ધાણા ઉમેરીશું. મેં અહીંયા લીલા ધાણા લીધેલા છે. ત્યાર પછી ઉમેરીશું શિંગદાણા. શિંગદાણાને મેં અહીંયા રોસ્ટ કરેલા લીધેલા છે. પછી ઉમેરીશું ગોળ. સ્વાદ ગોળ ઉમેરવાથી ચટણીનો સ્વાદ સારો આવે છે. ત્યાર પછી ઉમેરીશું લસણ. હવે આપણે મિક્સર જારમાં ચટણીને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો મિક્સર જારમાં આપણે પલ્સ મોડ પર ચટણીને અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે. તો આપણી ચટણી મિક્સર જારમાં ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો આપણે હવે ચટણીનો વઘાર કરવાનો છે. ચટણીના વઘાર માટે મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો આપણું તેલ અહીંયા આવી ગયું છે. તો એમાં ઉમેરીશું હવે આપણે જીરું, પછી ઉમેરીશું હિંગ અને હવે ઉમેરીશું આપણે ચટણી. ચટણીને આપણે હલાવતા રહેવાનું છે અને અહીંયા મેં એમાં થોડું પાણી પણ એડ કરેલું છે, જેથી આપણી ચટણી બળે નહીં. ચટણીને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી પાણી બળે નહીં ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. ત્યાર પછી આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર હળદર, ધાણા જીરું પાવડર અને મીઠું. આ બધું જ ઉમેરીને આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઉમેરીશું આપણે લીંબુ. તો અહીંયા મેં અડધું ફાડું લીંબુ નીચોવી દીધેલું છે. લીંબુ નીચોવાથી ચટણીનો સ્વાદ સારો આવે છે. તો આવી બધું જ મિક્સ થઈ ગયા પછી સતત ચટણીને આપણે હલાવતા રહેવાની છે. તો આવી રીતના આપણી ચટણી બનીને તૈયાર છે. તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે.
અને આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી બનીને તૈયાર છે. ચટણીને વઘારવાથી ચટણી આપણી તેવીને તેવી જ રહી છે, તેનો કલર કાળો થતો નથી અને પંદરથી વીસ દિવસ સુધી આપણે એને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો નેક્સ્ટ video માં ફરીથી મળીશું, ત્યાં સુધી બાય, ટેક કેર.